The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા સુરતના Sarsana International and Convention Centre ખાતે ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી, આજથી ત્રણ દિવસ સુધી આ એક્સપો રહેશે કે જેમાં ફૂડને લગતા, બેવરેજીસને લગતા અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે. ત્યારે હાલમાં આપણે હમણાં ચેમ્બરના જે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે ફૂડ એન્ડ એગ્રીટેક ત્યાં છે અને તમે જોઈ શકો છો કે ઘણા બધા સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. બેવરેજીસને લગતા છે, ફૂડને લગતા છે, કેંગન વોટર્સ કહેવાય, વિવિધ અથાણા છે. એટલે કહી શકાય કે આપણે જીવન જરૂરિયાતમાં જેટલી પણ વસ્તુઓ રૂટીન લાઈફમાં જરૂરી છે તે તમામ પ્રકારના ફૂડના અને બેવરેજીસના સ્ટોલ છે, ડ્રિંક છે, અલગ અલગ ટાઈપના મુખવાસીસ છે, તે અલગ પ્રકારના સ્ટોલ રાખવામાં આવ્યા છે. તો અંદર જઈને જોઈએ એકચ્યુઅલી આ સ્ટોલ્સમાં શું છે, કયા પ્રકારની પ્રોડક્ટ મળી રહી છે અને શું છે તેની ખાસિયત. આ ચેમ્બરના એક્ઝિબિશનમાં આવ્યા છે તો સૌથી પહેલો જે સ્ટોલ છે તે સુમુલનો સ્ટોલ છે. સુમુલની દૂધ દહીંમાં તો માસ્ટરી છે જ. આપણે બધાના ઘરે ઘરે દૂધ, દહીં, ઘી તો સુમુલનું આપણે વાપરીએ છીએ, પરંતુ એ સિવાય પણ ઘણી બધી પ્રોડક્ટ છે જે સુમુલમાં મળે છે. તો સુમુલના જે એક્ઝિક્યુટિવ છે આપણે તેમની સાથે વાત કરીશું. જી સર, આપનું નામ?
મારું નામ ચિરાગ પાંડે છે. હું માર્કેટિંગમાં, સુમુલ ડેરી માર્કેટિંગમાં છું છેલ્લા ત્રણ વર્ષથી. ને સુમુલ ડેરી જે રીતે દૂધ, દહીં ને તમને તમને લોકોને જે રીતે તમે એના પ્યોરિટી છે તે રીતના સુમુલ ડેરી બીજી ઘણી બધી પ્રોડક્ટ બનાવી છે, જેમ કે બ્રેડ છે, આપણે ભાટાકણી છે, ફરસાણ છે, ખાખરા છે. તે રીતના સુમુલ ડેરી તમે જે રીતે દૂધમાં તમે એમને પ્યોરિટી, શુદ્ધતા ગણો છો, તે રીતે તમે આ બધી વસ્તુ બી તમે યુઝ કરી શકો છો, એ બી પ્યોર જ છે. અત્યારે હોળી ધૂળેટી આવે છે, તેમાં સુમુલ ડેરી ક્રીમી કોકો ડિલાઇટ મઠ્ઠો એક નવો લોન્ચ કરે છે, તે તમે અત્યારે ટેસ્ટ કરી શકો છો. ને બીજો એક મઠ્ઠો છે ક્રન્ચી આલમંડ ડિલાઇટ મઠ્ઠો. એ બંને પ્રોડક્ટ અત્યારે લોન્ચ થવાની છે હોળી ધૂળેટી પર, તમે એક ટ્રાય કરી શકો છો એ.
અને અહીંયા ચેમ્બરના એક્ઝિબિશનમાં આવ્યા છે, તમારો સ્ટોલ રાખ્યો છે, સ્ટોલ નંબર કયો છે, કઈ રીતના રિસ્પોન્સની આશા છે અને સુરતની જનતાને શું કહેશો?
અમારો stall number two thirty one છે. જેવું તમે એન્ટર થાઓ એટલે સામે જ પહેલો સુમુલનો સ્ટોલ છે. ને સુમુલ આપણે સુરતની જનતાનો રિસ્પોન્સ સારો મળ્યો છે અહીંયા, ને આશા છે કે બે દિવસમાં હજુ સારો રિસ્પોન્સ મળશે. ને અમે કસ્ટમરને અમારી બધી પ્રોડક્ટ કસ્ટમર લઈ જાય છે, એ કસ્ટમર એ બધી પ્રોડક્ટથી ખુશ પણ છે.
મારું નામ બકુલ પટેલ છે. હું અતુલ બેકરીમાં માર્કેટિંગ મેનેજર છું. અમારી આ અતુલ બેકરી છેલ્લા સોળ વર્ષથી ખૂબ જ ગુજરાતની અગ્રગણ્ય અને એશિયાની ફાસ્ટેસ્ટ બેકરી ચેઇન છે. અમારા ગુજરાતની અંદર જ અઢીસોથી વધારે આઉટલેટો અમે ધરાવીએ છીએ. સત્તરથી વધારે દેશોમાં અમે એક્સપોર્ટ બી કરીએ છીએ અમારી બેકરી પ્રોડક્ટ્સ. તે ઉપરાંત અમેરિકામાં અમારા ત્રણથી વધારે આઉટલેટો થઈ ચૂક્યા છે. અમે ગુજરાતના આ અઢીસો આઉટલેટ ઉપરાંત દેશ, આપણા ભારત દેશના અન્ય રાજ્યોમાં પણ વિસ્તરણનો પ્લાન બનાવી રહ્યા છે. દેશ વિદેશમાં અમારા અતુલ બેકરીની પ્રોડક્ટ્સો અમારી ક્વોલિટીને લીધે ખૂબ જ વિશ્વવિખ્યાત બનેલી છે. અહીંયા અમારી દરેક પ્રોડક્ટ, એટલે કે બેકરી પ્રોડક્ટ્સ અને કેક, કૂકીઝ અવેલેબલ છે અને આ ચેમ્બરના સ્ટોલ નંબર બસો ચારમાં અમે અતુલ બેકરીનો સ્ટોલ અવેલેબલ છે. આ અમારા જે બી પ્રોડક્ટ છે એ અમારા શેફ સ્પેશિયલ પ્રોડક્ટ્સો છે કેકના, અને એની અંદર અમે જે જે ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીએ છીએ એ એ સુપર જે બ્રાન્ડેડ પ્રોડક્ટ્સ જે છે ઇન્ગ્રીડિયન્ટ્સમાં, એ અમે બ્રાન્ડેડ જ યુઝ કરીએ છીએ, જેથી કસ્ટમર સુધી અમારી યુનિક પ્રોડક્ટની ક્વોલિટી બી ઇન્ટેક રહે અને એ લોકોના એ લોકોને પણ એ અમારી પ્રોડક્ટની જે બી સ્પેશિયાલિટી છે એ એ લોકોનો ટેસ્ટ અમારો દરેક કસ્ટમર સુધી રહે.
હું હું હિતેશભાઈ વાંકાવાલા, મારી ફર્મનું નામ છે ધનર products L L P. I am the spice manufacturer in Surat. અમારી લગભગ ચોસઠથી પાસઠ પ્રોડક્ટ છે અને અમારી મેઇન છે અથાણા સંભાર છે, હિંગ છે, ગરમ મસાલા છે અને દરેક ટાઈપના મસાલા છે. અને અહીંયા એક્સપેક્ટેશન એટલે સારામાં સારું ક્રાઉડ આવે અને એકચ્યુઅલ એ લોકોને અસલ સુરતી સ્વાદનો આનંદ મળે. ડિફરન્ટ એટલે શું છે કે હું શું ક્વોલિટી બનાવું છું તે મને ખબર છે, એટલે મારે ગ્રાહકને કેવી ક્વોલિટી આપવાની, કઈ હિસાબમાં કેટલી સારી ક્વોલિટી અને કેટલા રેટમાં આપવાની એ બધું મને ખબર છે. અને આ શું છે, આ દરિયો છે, જે જે પીએ એ પોતાનો, એટલે કોમ્પ્યુટર નહીં પણ એ પણ આપણો વેપારી બંધુ જ છે, ભલે એ મસાલાવાળો બી છે તે પણ આપણો વેપારી બંધુ જ છે.
યુરો ફૂડની છે ને વેરિયસ વેરાયટીઝ છે, જેમ કે નમકીન છે, ચિપ્સ છે, જ્યુસ છે, કાર્બોનેટેડ ડ્રિંક્સ છે, સોડા, બેકરીની પ્રોડક્ટો છે, ખારી, નાન ખટાઈ, જે કૂકીઝ વગેરે, આ બધી વેરાયટીઝ છે આપણી પાસે. કૂકીઝ અને નાન ખટાઈ છે. નમકીનની અંદર આપણી પ્રોડક્શનમાં more than one forty product છે. અહીંયા આપણે ડિસ્પ્લેમાં ત્રીસ જેટલી પ્રોડક્ટો લાવ્યા છે. એ સિવાય ખાખરાની પ્રોડક્ટો છે, ચીકી છે, આ બધી પ્રોડક્ટો આપણે અહીંયા રજૂ કરેલી છે. ઓકે, પ્રોડક્ટની ખાસિયત એક છે, એક તો આપણે ત્યાં ફેક્ટરી ઉપર તમે જુઓ ને તો આપણે પૂરેપૂરું હાઇજીન મેન્ટેન કરીએ છીએ. એ સિવાય તમામ પ્રકારના ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના લાઇસન્સ કંપની પાસે છે અને કંપની ઓલરેડી સત્તરથી વધુ દેશોની અંદર આપણી પ્રોડક્ટ એક્સપોર્ટ કરી રહી છે. લોકલ કરતાં પણ આપણું એક્સપોર્ટ વધારે છે. એટલે આપણી પ્રોડક્ટની ખાસિયત માટે તો વધારે કંઈ કહેવાની જરૂર જ નથી, કેમ કે આપણે જે ક્વોલિટીને જે સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરીએ છીએ એ જ લોકો ટેસ્ટ કરીને જ આપોઆપ સ્વીકારે છે કે ક્વોલિટી પ્રોડક્ટ છે. આ પહેલી વખત અમે યુરોના અંદર અમે પહેલી વખત એવી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છીએ કે જેની અંદર અમે પ્રોડક્ટને સેલ કરી રહ્યા છીએ એક્ઝિબિશનની અંદર. અત્યાર સુધી અમે પ્રોડક્ટ રિટેલ નહોતા કરતા અને આ વખતે ખાસ અમે લોકો માટે બાય વન ગેટ વન ફ્રીની ઓફર મૂકી છે. કોઈપણ પ્રોડક્ટ, એક પ્રોડક્ટની ઉપર બીજી પ્રોડક્ટ અમે ફ્રી આપીએ છીએ, એટલે લોકોને પણ ખાસ ઓફરનો લાભ મળી રહ્યો છે. લોકો ડાયરેક્ટ અહીંયા પણ ટેસ્ટ માટે ટેસ્ટિંગમાં અમે મૂકેલું છે, એટલે ટેસ્ટ કરીને ડાયરેક્ટ પોતાની જાતે પ્રોડક્ટ સિલેક્ટ કરીને લઈ રહ્યા છે.
ચેમ્બરના એક્ઝિબિશનમાં છે ત્યારે સૌથી પહેલીવાર ચેમ્બર દ્વારા થાઈલેન્ડ વીક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, કે આ એક્ઝિબિશનમાં છે કે જેમાં થાઈલેન્ડની ઘણી બધી પ્રોડક્ટ્સ છે, થાઈલેન્ડના લોકો અહીંયા આવ્યા છે અને તેમની પ્રોડક્ટ છે, તેમનું માર્કેટિંગ છે તે લોન્ચ કરી રહ્યા છે. ત્યારે આપણે ચેમ્બર
રોહિત મહેતા રોહિત મહેતા હું ચેમ્બરનો ભૂતપૂર્વ પ્રમુખ છું અને ઇન્ડો થાઈ ચેમ્બર ઓફ એમએસએમઈઝનો હાલનો પ્રેસિડેન્ટ છું.
તો આ વખતે જે આ એક્ઝિબિશન છે અને ખાસ કરીને થાઈલેન્ડ વીક રોડ શો રાખ્યો છે, તેની શું ખાસિયત છે અને શું છે એમાં નવું?
એકચ્યુઅલી આ પ્રોગ્રામ જે છે તે ગવર્મેન્ટ ઓફ થાઈલેન્ડનો પ્રોગ્રામ છે. ગવર્મેન્ટ ઓફ થાઈલેન્ડના મિનિસ્ટ્રી ઓફ કોમર્સમાં એક ડિપાર્ટમેન્ટ છે, Department of International Trade Promotion. તેની ઓફિસ એક છે અહીંયા મુંબઈમાં, તે થાઈ ટ્રેડ સેન્ટર નામથી ચાલે છે અને તેના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે મિસ સુપત્રા સ્વાઇંગશ્રી છે, જે ત્યાં આગળ મુંબઈમાં બેસે છે અને એમના આગેવાનીમાં આપણે આ એક્ઝિબિશન કરી રહ્યા છે. આ એક્ઝિબિશન આ ભૂતકાળમાં મુંબઈ, પૂના, ચેન્નાઈ અને કલકત્તામાં થઈ ચૂક્યું છે, પણ આ વખતે પ્રથમ વખત આપણે ગુજરાતમાં એમને લઈને આવ્યા છે અને બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરીએ ઓલરેડી અમદાવાદમાં ખૂબ સક્સેસફુલી આપણે એનું આયોજન કરી ચૂક્યા છે અને હવે આ પચીસ, છવ્વીસ, સત્યાવીસ આ ત્રણ દિવસ અહીંયા સુરતમાં આપણે એનું આયોજન કરી રહ્યા છે. આમાં ચાલીસ સ્ટોલ હોલ્ડર છે, બધા જ થાઈલેન્ડથી આવેલા છે અને મિનિસ્ટ્રી ઓફ કોમર્સના, એટલે આ બધા થાઈ ટ્રેડર્સ અને મેન્યુફેક્ચરર્સ છે. એ લોકો પોતાની પ્રોડક્ટ્સ લઈને અહીંયા આવેલા છે, પ્રોડક્ટ્સ અને સર્વિસીસ. અને એ પ્રોડક્ટ્સ અને સર્વિસીસ માટે અહીંયા બી ટુ બી મિટિંગ કરીને એના માટેના એમએસએમઈના જે વેપારીઓ છે, મિત્રો જે છે, તે લોકોને એક સુંદર ડાયરેક્ટ થાઈલેન્ડના એક્ઝિબિટર મેન્યુફેક્ચરર્સની સાથે એ લોકો સંપર્કમાં આવે એ રીતનું આ પ્લેટફોર્મ આપણે અહીંયા ઊભું કરેલું છે. અને આ પ્લેટફોર્મ ઊભું કરવા પછી ડાયરેક્ટ એ લોકો થાઈલેન્ડની કંપનીઓ સાથે ટ્રેડ કરીને એ લોકો ઇન્ડિયા અને થાઈલેન્ડ વચ્ચેનો જે ટ્રેડ જે છે તે વધારી શકે, એના માટેનો અમારો આ પ્રયત્ન છે.
I would like to invite all the Indian friends or, or the Indian businessmen who want to do business with Thailand, who want to sourcing product from Thailand, to visit our show. And this show will be platform for the start the business. Uh, um, yes, uh, to uh, start the business uh, relationship and also to uh, exchange knowledge and change the idea uh, between the both um, businessman India and Thai. Yeah.
Uh, ma'am, how many exhibitors are there in this exhibition, and uh, cooking show is also also organized in this. What you want to say about cooking show?
Oh, okay. And this this show we have a special activity like cooking show, which will uh, be uh, taken place two times a day uh, at uh, eleven o'clock and three o'clock every day for three days.
Uh, you know, Surat is very uh, well known for its food, and you came here for, uh, with a Thai food. What uh, what you are giving to Surtis?
Oh, actually, even we cook Thai food, but we use some ingredient from Surat, from India. Yes, I think India and Thai food can combine and we can like uh, use the the uh, the like Thai food can use the Indian ingredient and also Indian can use the Thai ingredient food as well, s- like um, curry paste, coconut milk, and some salt. Yeah.
Actually આપણા લોકોની માન્યતા એવી છે કે થાઈ ફૂડ એટલે નોન વેજીટેરિયન ફૂડ. કુક જે બનાવે છે, ઇન્ટરનેશનલ બધા એવોર્ડ્સ મેળવી ચૂકેલી આ કુક છે, શેફ વીના કરીને નામ છે અને એ ટોટલી વેજીટેરિયન ફૂડ બનાવે છે. એટલે ઇન્ડિયન ઇન્ગ્રીડિયન્ટ્સને લઈને, ઇન્ડિયન બધા મસાલાને લઈને એ બધું આ થાઈ ટેસ્ટ કેવી રીતે આવી શકે તેનું ડેમોન્સ્ટ્રેશન એ આપે છે અને ખૂબ સુંદર એને પ્રતિસાદ મળી રહ્યો છે. આપણે અહીંયાના હોમ શેફ્સ છે, પછી કુકિંગના બધા તે ટીચર્સ જે છે અને સ્ટુડન્ટ્સ, એ બધા ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે. અને ત્રણ દિવસમાં છ શો આપણે રાખ્યા છે, દર દર રોજના બે શો, અને પહેલો શો અહીંયા ગયો, ખૂબ સુંદર એને પ્રતિસાદ મળ્યો છે અને બીજા બધા પણ શો બુક છે. તેમ છતાં અમે લોકો બધાને આવકારીએ છીએ કે એનો લાભ લે.
જી બિલકુલ. તો આ ચેમ્બર દ્વારા જે એક્ઝિબિશન આયોજન કરવામાં આવ્યું છે તેમાં અલગ અલગ ફૂડ ને બેવરેજીસના લગતા સ્ટોલ્સ તો રાખવામાં જ આવે છે, પરંતુ ખાસ વાત એ છે કે આ વખતે સૌ પ્રથમવાર ચેમ્બર દ્વારા થાઈ વીક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અલગ અલગ પ્રકારના થાઈ કુઝિન્સ પણ બતાવવામાં આવશે અને તે પણ વેજીટેરિયન, ખાસ વાત એ છે. અને સાથે જ અહીંયા જે થાઈલેન્ડના અમુક સ્ટોલ્સ છે, એક્ઝિબિટર્સ છે, તેઓ પણ આવ્યા છે, તેમની પ્રોડક્ટ લઈને આવ્યા છે. અને ખાસ તે લોકો અહીંયા એટલા માટે આવ્યા છે કે ઇન્ડિયા અને થાઈલેન્ડ વચ્ચે વધારે સારી રીતે વેપાર વિકસી શકે. અહીંયાના કોઈ વેપારી હોય કે જે લોકોએ થાઈલેન્ડ વેપાર કરવા ઈચ્છતા હોય તો તેની સાથેના સંબંધો વધારે મજબૂત બને તે માટે ખાસ તેઓ પણ અહીંયા આવ્યા છે.
તમે જે વાત કરી કે વેપાર વધારવા માટે એ લોકો આગળ આવે, તો એના માટે એ લોકોએ સંપર્ક કરવો હોય તો અમારો સંપર્ક કરી શકે છે. હું ઇન્ડો થાઈ ચેમ્બર ઓફ એમએસએમઈઝનો પ્રેસિડેન્ટ છું, રોહિત મહેતા, ચેમ્બરનો પાસ્ટ પ્રેસિડેન્ટ છું, એટલે મારો પણ સંપર્ક કરી શકે છે. અને એ લોકોની ઓફિસ જે ડીઆઈટીપીની મુંબઈમાં છે તે લોકોનો પણ સુપત્રા મેડમ સુપત્રાને એ લોકોનો સંપર્ક કરી શકે છે.
કોન્ટેક્ટ કઈ રીતે કરી શકશે?
એ અહીંયા મારો નંબર છે nine zero triple nine four six eight one zero, એની ઉપર મારો પણ સંપર્ક કરાય, કાં તો પછી મુંબઈમાં મેડમ સુપત્રાની જે ઓફિસ જે છે તે ઓબેરોય હોટેલ જે છે તેની બરાબર સામે એક્સપ્રેસ ટાવર્સમાં થર્ડ ફ્લોર પર થર્ડ ફ્લોર પર એમની ઓફિસ.